આ અભિવાદન સમારોહમાં ઉપસ્થિત મારા વડીલ અને મોટાભાઈ રામભાઈ વાળા, મારી દીકરી દીપાબેન બામણિયા, હરિભાઈ સોલંકી, લાખાભાઈ ઝાલા, મેરુભાઈ રામ, બાહુભાઈ સોલંકી, મેરુભાઈ રામ, કમલેશભાઈ રામ, દેવેન્દ્રભાઈ સોલંકી, દરેક ગામના સરપંચશ્રીઓ, આગેવાનો અને દરેક સમાજના આગેવાનો, ઉના ગીરગઢડા કોળી સેનાના ટીમ તથા ભાઈઓ બહેનો, કોળી સેના જિલ્લા ટીમના પ્રમુખો અને આગેવાનશ્રીઓ, અહીંયા બેસેલ તમામ વડીલો, યુવાન દોસ્તો, મારી માતાઓ બહેનો, ઉના મુકામે મારે કંઈ કહેવું એટલે અજુગતું લાગે છે, કેમ કે મેં કોઈ દિવસ ઉનામાં ભાષણબાજી કરી નથી અને કરવાનો દેતી, કેમ કે મને એ ફાવતું નથી. ભાષણો તમે બહુ સાંભળ્યા, બહુ નેતાઓ આવીને ગયા અને આવા નેતાઓ ભાષણો કરી કરી અને કોળી સમાજની પતંગ નાખી છે. મેં દિલથી જોયેલું, હું કોઈ મોટી વખાણવાળી વાત નથી કરતો. મારા સમાજને મેં દુઃખી જોયેલો. આજે મને 27 વર્ષ થઈ ગયા, વિચાર કરો, પણ મારા સમાજનો કોઈ બી દીકરો કે દીકરી મારે આગળ રોતા આવ્યા હોય ને તો મેં હસતા મોકલ્યા. મને બધું નથી ફાવતું, કેને ખબર હું છે મારા દિલમાં. મને રાજકારણ આવડતું નથી, મને કેમ રાજકારણ થાય છે મને ન સમજ પડતી. હું આ ઉના આવું ભાવનગરથી રખડતો રખડતો મહુવા અને બધે રખડતો જાઉં, પણ બધાને મળું અને બધાના દુઃખ જોતો જાઉં અને જેટલા થાય એટલા પ્રયત્ન કરી અને સમાજનું કંઈ સારું થાય ને એ મારા પ્રયત્નો. મને કાંઈ સમજાતું નથી. ઘણીવાર બધા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ કેમ જીતતા હે? મેં કીધું ને આવો ખબર પડે કેમ જીતે છે, ને માથા દીએ છે. અરે બેનો દીકરીઓ રાતના અડધી રાતે જાવ હોય ને તો મારો હીરો જીવે છે એમ કહીને જીવે છે. હવે હાથનાથી વિશે મને બીજું હું જોઈએ? બસ મારે તો એ જ ઘણું, અને અમને ભગવાને ઘણું આપ્યું. મારે કંઈ આ એ બધા બેઠા મને દેખાડો એક રૂપિયાનું કે પરસોત્તમ સોલંકી કોઈને એક રૂપિયો ખાધો. આ 27 વર્ષ થઈ ગયા, કોઈ તો દેખાડો કે પરસોત્તમ સોલંકી કોઈનો એક રૂપિયો ખાધો હોય. નથી ખાધો. ભગવાન અમને આપ્યું, સુખી જિંદગી જીવીએ. મારો દીકરો મોટો થઈ ગયો, હવે એ ભાષણ કરતા શીખી ગયો. હવે મારે હું જોઈએ બીજું? અને તમારા બધાના આશીર્વાદ છે. આ મારા વડીલ રામભાઈ વાળા, જ્યારથી હું રાજકારણમાં આવ્યો ને એના પહેલા હું જ્યારે બોમ્બે બહુ દુઃખી થતો ને ત્યારે મને એકવાર જેલ થઈ હતી અને ત્યારે કોઈ નહોતું આવતું.